સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબ આજે એક નવા રંગરૂપમાં સજ્જ થઈ રહ્યું છે. આજનો આ શુભ દિવસ વસંત પંચમી, જેને કહેવાય સરસ્વતી માતાનો દિવસ, અને આ દિવસની શુભ સવારે આજે અમે મારા મ્યુઝિક રૂમ, જેનું નામ અમે આરકે સ્ટુડિયો આપ્યું છે, જેનું શુભ ઉદ્ઘાટન આજે અમે એક વસંત પંચમીના દિવસે સરસ્વતી પૂજનથી આજે શરૂઆત કરી છે. અને આ સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબ અહીંયા ઘણા બધા નવયુવાનો, સિનિયર સિટીઝન માણસો, ઘણા બધા લોકો અહીં સંગીત શીખવા કરાઓકે મ્યુઝિકલ ક્લબમાં અમારી સાથે આ જોડાયા છે અને અમે એનું ખૂબ સારું શિક્ષણ કે ભાઈ કેવી રીતે ગાવું, આ રીતે અમે એને સારું શિક્ષણ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. આ મ્યુઝિક ક્લબમાં ફીનું કોઈ ઇમ્પોર્ટન્ટ નથી, ફી માટે ક્લાસ નથી. અમે કોઈ ગરીબ વ્યક્તિ હોય તેને મફતમાં પણ અમે સંગીત શીખવાડીએ છીએ અને આજે અમારી ક્લબમાં લગભગ 60થી 70 જણા લોકો ક્લબનો આ લાભ લે છે. અમે હનુમાન ચાલીસા જેવા ભક્તિ સફર કાર્યક્રમો પણ અમે ફ્રી ઓફ ચાર્જમાં કરીએ છીએ, કોઈ પૈસો લેતા નથી. આવા આ ક્લબ દ્વારા અવનવા પ્રોજેક્ટ અમે રજૂ કરીએ છીએ અને આજની આ વસંત પંચમી, જેને સંગીતની પંચમી કહેવાય, એ શુભ દિને આજે અમે આ આરકે સ્ટુડિયોનું શુભ ઉદ્ઘાટન કર્યું છે. નમસ્કાર.